હાલો ભાઈ, વાગી ગયા સા પાણીના પાંચ અને સા પાણી પી લેવી, પણ પેલા બે ખખડાવી લેવી ડબ્બા. હા હા હા, કેમ બાકી ધડાધડી સેટા હોય ને મારો થોડો. ભાઈ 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 માં, હાલો સા પાણી પી લઈ. જે બાંધતા એ મીંડા ફરકવા સીધે સીધા સેટ અગડી વા બાંધીને એવા ઈવડાઈ જે હતા સફેદ કપડાં એ બાંધી દીધા અને શું છે કે <clears throat> જેના કારણે હે ને વાંધો નહીં આવે. સો હવે ધીરે ધીરે સુરત નારાયણ ઢળતા જાય અને રાતે ઝબકે એટલે જનાવર. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ <clears throat> આજના વ્લોગમાં, તો આજના વ્લોગમાં વ્લોગ જેવું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે જોઈ શકો તમે બધી જગ્યાએ વાદળા વાદળા, એટલે હાવ ન ગમે એવું વાતાવરણ છે, સ્થિર વાતાવરણ જેને કહી શકાય એવું વાતાવરણ છે દોસ્તો થઈ ગયું છે, જે આમાં એમ તમને મજા ના આવે એવું. અને અત્યારે આપણે આવી ગયા હતા વાડીએ, હાલો વાડીએ જઈ અને આજ કામની વાત કરીએ તો કામમાં બાંધવાના છે આજે સફેદ લુગડા, કારણ કે આમાં શું છે કે હવે ભૂંડણાની ઓની કોઈથી બે દિવસથી વાવડ હતા, આજ તો <coughs> આટો મારવો છે, ઝાર બાંધી છે, એવું બધું કર્યું છે. ને હજી આ બધા કપડાં છે ને આગળ મેઢા ને એવું બધું લઈને ખોડીને આંબાને ટેકા કરવાના છે, એવું બધું કામ છે. આજે રનિંગ ચાલુ રાખવાનું છે, એટલે હાંજ મોરે અટાણે અટાણમાં જો કે ટાઈટ ભરી ગઈ છે મોડી મોડી, પણ હવે જેટલું થાય એટલું છે, વહેલી તકે પતાવવાનું છે, એવું બધું છે. નાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાણવા મળશે તમને કંઈક ને કંઈક છે એ ખેતીવાડી વિશે નવું નવું. ને જોયો હોય ને ગાડી દડી જાય વહી જાય હેઠી, હવે નક્કી નથી. હાલો તો હવે આગળ આવીએ. અને ઘઉં બસ એક ક્લાસ રીતે તૈયાર થતા આવે છે, મોટા થતા આવે છે. અને હવે આને જો આ માંડ માંડ તો વાતાવરણ ટાઈટ પડવા મને ચાલુ છે ને તો વાદળા થઈ ગયા, તો જોયું જાય શું થાય આગળ જતા. તો આની કોઈથી વાત કરીએ ઘઉંની, તો ઘઉં હે એ પૂરેપૂરી રોનકમાં છે અત્યારે, ફૂલે ફૂલ, કારણ કે પાણી ઉપર ઉપર પી ગયા. પણ હવે ઠંડી ફૂલે ફૂલ પડવા માંડી, પણ થયું એવું તા તો વાદળા થઈ ગયા. સમજી લો સુરત નારાયણ ઝાખા ઝપટ થઈ ગયા અને ગિરનાર તો આજ તો કંઈ નજર જ નથી ચડતો. તમે જોઈ શકો છો, તમને લાગે જ નહીં કે આ બાજુ ગિરનાર છે, પણ ખરેખર ગિરનાર દેખાતો જ નથી. જે હોય તે. હાલો આગળ હાલીએ, વાડી જાય અને પછી થોડા જાજો આ બધા અહીંયા ઓઢણા છે એ ખોલવાના છે ધોરા ધોરા, તો જોઈ લઈએ એટલું કરી લઈએ. હાલો ભાઈ, વાગી ગયા સા પાણીના પાંચ અને સા પાણી પી લેવી, પણ પેલા બે ખખડાવી લેવી ડબ્બા. હા હા હા, કેમ બાકી ધડાધડી બોલે ડબ્બો એ તો બહુ વાગે, પાડી ભડકી નહીં ડબ્બો વાગ્યો તો, નકર તો કાંઈ ભડકી જાય. હે એ કે રાતને દેવા કરતો, રાતે કોણ વગાડી રાખે ને? એવું છે? વાહ પાડડી વાહ, હાલે ફરી જા. એટલે આને વાળી હું ઘૂરી ઉપડી.
છેટા હોય ને મારો થોડો. ભાઈ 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 માં હાલો સા પાણી પી લઈ. થોડોક જ નાખો રકે બે, મારો સાધન પીવો.
હાલ તો પેલો.
જય હો જય હો. તો ભાઈ એક ઠેકાણે બાંધી દીધો વાવટો, હજી આવડા ઘણા વાવટા બાંધવાના છે. તો જો અત્યારે એક વા બાંધી દીધો, ત્યાં મીંડો ફળક ફળક થવા. તો એને બે જો એક વા ખખડે છે ને એ ફાટી ગયું ને, અને એક વા બે જગ્યાએ આગળ વાવટા બાંધી દઈ, એટલે કે આપણું કામ આજનું છે પૂરું થાય ને બે જગ્યાએ મેઢા ખોલવાનું છે ખોડી દઈ. તો આ પવનના મીંડા ફરક વા તો શેડું પવન વળી ગયો છે ફૂલ, અને ગાડી આપણી તૈયાર છે, ઘણા બધા છે એમાં, તો બધા લઈને અને બાંધી દઈએ એટલે કામ પતાલો. તો આ હજી આ એટલા બધા છે, બધા લઈને અને બાંધવાના છે આપણે. તો ઓની કરે એને અહીંયા જરૂર છે અહીંયા બાંધી દઈ અને બાકીના મૂકી દઈ, પાછા હશે ક્યારેક ક્યારેક બાંધો થાય. કારણ કે આ વસ્તુ શું છે કે રાતે આમ ધોરું લુગડું હોય ફળક ફળક થયા રાખે તો ભૂંડણા ને એવું જનાવર જીવજંતુ ઓછું આવે. બાકી દીપડા ને ભૂંડણા દાટા મારતા જ હોય. હાલો ઓની કરે અને બાંધી દઈ. જે બાંધતા એ મીંડા ફરકવા સીધે સીધા સેટ અગડી વા બાંધીને આવ્યા ઈવડાઈ, પછી આ, પછી અહીંયા એક દોરા હલવાઈ જઈશ પણ એના વિશાળા અને દોરા બહુ ઓયલા હોય ને આખે આખા જુઓ એટલે એને હલવાઈ જાય. એટલે એવું હોય અને દાંતરડું લઈને અને હાલો જાય. એક હજીમાં પલા માથે છે એ બાંધી દઈ એટલે કામ પતે. તો બંધી લીધા, તમને બધી બાજુ દેખાતા હશે ધોરા ધોરા, તરત જ વાવટા હામાં જ ઝબકે, ખબર જ પડી જાય કે વાવટા જ બાંધેલા છે. તો એક અહીંયા બાંધ્યું છે, એક અહીંયા બાંધ્યું છે, પછી એક બે અહીંયા બાંધ્યા ચાર, ને એક અહીંયા બાંધ્યું પાંચ, એક વાં બાંધ્યું છ, એક વાં બાંધ્યું સાત, ને એક આ બાજુ આઠ. કુલ આઠ જગ્યાએ છે આવા જે હતા સફેદ કપડાં એ બાંધી દીધા છે. અને શું છે કે <clears throat> જેના કારણે છે ને વાંધો નહીં આવે. તો હવે ધીરે ધીરે સુરત નારાયણ ઢળતા જાય અને રાતે ઝબકે એટલે જનાવરને એમ થાય કે છે, કારણ કે જો ઓની કોઈ તમને દેખાતું છે બાગ પાસે જ ત્યાં ફરકે હાવ, એટલે પવનના આમથી આમ હલુંબા રાખે એટલે આપણને ખબર પડી જાય કે કંઈક હોય તો કંઈ ન આવે એવું છે. ને હવે આ તો વાદળા વાદળા થઈ ગયા કે મજા આવે વાતાવરણ નથી, કંટાળાજનક થઈ ગયું વાતાવરણ હાવ. તો હાલો ભાઈ હવે આજ તો કામની વાત કરી તો કામમાં તો કાંઈ હતું નહીં, બસ આ બધું બાંધવાનું હતું અને વાવટા બંધાઈ ગયા. હવે ફરી રાખશે કાલ પવનના રાતે. અને એક આંબાને મેઢા ખોલવાના હતા, ભાઈ પાસે આપણા આંબા તો ક્યારે તૈયાર થાય ખબર નથી, એટલે એવું છે. ને અત્યારે કામની વાત કરીએ તો આ બસ બંધાઈ ગયું ને હવે છેલ્લું કામ હતું કે અહીંયા એક આ બસ દોરીથી બંધાઈ ગયું, બાકીની દોરીને ફીંડલા લઈને હવે ગામ બાજુ હે વેતા અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. હવે એટલું જો આ માટે એટલું જ કાફી છે, કારણ કે બહુ કંઈ જાજુ કામ હતું નહીં. હવે ઘઉં ત્યાં થાય ત્યાં લગન એ જલસાન પાણી વાળો ને મજા મજા એવું હે. હાલો ઘડી કાંઈ બેઠા અને આ તો ઠંડીનું પ્રમાણ ઘટ્યું, કારણ કે વાદળા થયા ને એમાં ઠંડી છે થોડીક ઓછી પડી ગઈ છે. જોઈએ છીએ હવે હાંજે કેવી છે એ ભૂકા બોલાવે. તો હવે સુરજ નારાયણને આથમવાની ફૂલે ફૂલ તૈયારી અને આપણું એ હાલવાની તૈયારી. પવને પડી ગયો છે આજ તો, વાતાવરણ ખરાબ થઈ ગયું ને એને કારણે આજ પવને પડી ગયો અને ગાડી પડી આપણી વાં. તો હાલો હવે ધીરા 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 હાલીએ અને ગાડી પાસે જઈએ. તો હાલો મારા ભાઈઓ, હવે આપણે મળશું તો એ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધું છે એ કામકાજ જો કે આજ તો ઠંડી નથી ખોટી, આજ તો ખોટો પડી જાય કારણ કે વાદળા થઈ ગયા એટલે ઠંડીનું પ્રમાણ ઘટી ગયું અને સુરજ નારાયણ હવે હાથ અંબાની છે એ તૈયારીમાં તો દેખાય એવું છે ને. હવે મળશું તો એ નેક્સ્ટ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ અને જય મુરલીધર.